સુરતના ડિંડોલી ખાતે ઉમાપુરમ ધામ કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયા માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા અને પ્રજાને સંબોધી હતી.
ડિંડોલી ઉમાપુરમ ધામ કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયા માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને 10 વર્ષ પૂર્ણ થતા હોવાથી મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ સભા સ્થળે મુખ્ય ગેટથી ચાલીને સ્ટેજ સુધી પહોંચ્યા હતા. તો સ્ટેજ પરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ગરમીમાં પ્રોગ્રામ આ પટેલ જ કરી શકે. પાટીદાર સમાજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યમંત્ર છે તેનો હર હંમેશ પ્રયાસ કર્યો છે. પાટીદાર સમાજ હર હંમેશ મહેનત કરતો સમાજ છે તથા પાટું મારે ત્યાંથી પાણી પેદા કરે તેવી તાકાત માતા ઉમિયાએ આપી છે. પાટીદાર સમાજ પૂનમનો ચાંદ હોય તેવું લાગે છે. કોઈ ક્ષેત્ર એવું નથી કે ત્યાં પાટીદાર સમાજ આગળ ન હોય. કમાઈને કેમ સમાજને પરત આપવું તેના માટે પાટીદાર સમાજે પ્રયાસ કર્યો છે. અહીંયા માતાજીની મૂર્તિ સામે ઊભા હોઈએ ત્યારે એવું લાગે કે માતાજી આપણી સાથે વાત કરતા હોય. માતાજી પાસે આશીર્વાદ માંગ્યા છે તો પાટીદાર સમાજ તેની સાથે ગુજરાત અને બધા લોકો સુખ શાંતિથી આગળ વધી શકે. તો સાથે સાથે મુખ્યમંત્રીએ અલગ અલગ દેશ વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને લઈને પણ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે વિદેશમાં કોઈના મગજ શાંત નથી, ક્યાંક ને ક્યાંક કંઈક મેળવવા એકબીજાની સામે આવી ગયા છે. માતાજી સૌને શાંતિ આપે તેવી પ્રાર્થના. પાટીદાર સમાજ બધાને મોટિવેશન આપે તેવું.
વિકાસની વાત કરતા હોય, આપણે સામાજિક રીતે ભેગા થતા હોય, તો દરેકે દરેક વસ્તુમાં અત્યારે આ જે પ્રમાણે ગરમી પડતી હોય, વરસાદ પડે તો વરસાદ એક ધારો એક જ જગ્યાએ પડી જાય. આ ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટે એક રસ્તો અત્યારે છે કે જ્યાં હોય ત્યાં આપણે એક ઝાડ ઉગાડીએ. વડાપ્રધાનશ્રીએ એના માટે આપણને મોટિવેશન આપવા માટે એક પેડ માં કે નામ, એટલે આપણે આપણી પાસે જે જગ્યા હોય ત્યાં એક ઝાડ ઉગાડીએ. સાથે સાથે સ્વચ્છતા તો હમણાં સુરતમાંથી જોઈને બીજા બધે શહેરોમાં સુરતનું જોઈને લોકો શીખવા માંડે છે કે આપણે આવું શહેર સ્વચ્છ હોવું જોઈએ. એટલે સ્વચ્છતા માટે તો આપ સૌને અભિનંદન, જેટલા આપીએ એટલા ઓછા છે. સુરત અને સુરત ખૂબ સારું અત્યારે સ્વચ્છ રીતે આખું શહેર, અમે જેટલો રસ્તો પસાર કર્યો અમને ક્યાંય ગંદકી જોવા મળી નથી, ક્યાંય સારામાં સારી સ્વચ્છતા જોવા મળી છે. અને આપણે ઈચ્છીએ છીએ કે આ જ વ્યવસ્થા આખા ગુજરાતમાં કેવી રીતે થઈ શકે એના માટેનો પ્રયત્ન આપણે બધે જ કહીએ છીએ કે ભાઈ આપણા સ્વભાવમાં સ્વચ્છતા આવી જવી જોઈએ.
એ જ રીતે વરસાદનું પાણી, કેચ the rain, એટલે કે જેટલું પાણી આપણે વાપરીએ છીએ તો સાથે સાથે બચાવવાનો પણ પ્રયત્ન આપણે બધાએ કરવો જોઈએ. ઘણી વખતે આપણને એમ થાય કે આપણે કેવી રીતે મદદરૂપ થઈ શકીએ, સમાજને કેવી રીતે મદદરૂપ થવાય, રાજ્યને કેવી રીતે મદદરૂપ થવાય, દેશને કેવી રીતે મદદરૂપ થઈ શકાય. તો આ જો તમે કરો, એક ઝાડ ઉગાડો, ટીપે ટીપું પાણી જમીનમાં ઉતારો તો એને સ્ટોરેજ કરી શકો વરસાદનું પાણી, પાણી બચાવો, પેટ્રોલ બચાવો, સ્વચ્છતા રાખો, એ બધી જ સામાજિક બધી જ સેવાઓ એ દેશ સેવા છે. ઇલેક્ટ્રિસિટી બચાવો એ દેશ સેવા છે. અને હવે ગ્રીન એનર્જી માટે બધા આપણે આગળ વધી રહ્યા છે. તો બેક ટુ બેઝિક, નેચરને સાથે રાખીને આગળ વધવા માટે ગુજરાત અને ગુજરાતમાં જે વિકસિત ભારતનો માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળી અને સહિયારો પ્રયાસ કરીશું અને એ સહિયારા પ્રયાસ માટે મા ઉમિયાજી આપણને સૌને શક્તિ પ્રદાન કરે એવી મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય મા ઉમિયા.